આ મોબાઈલના વોટ્સએપ પર આવતા મેસેજ અને જોક્સ વાંચવાની તો મને તો બહુ જ મજા આવે છે ભાઈ સાહેબ. હેમ, મારો ગ્રેન્ડસન, હેમ, આ બેટા મને ફરીથી બતાવને મેસેજ કેવી રીતે ફોરવર્ડ કરવાના, યાદ જ નથી રહેતું. હેમ, નક્કી નક્કી કાનમાં ભૂંગળા ભેરવીને એની બેનપણી જોડે વાત કરતો બેઠો હશે. આશા લતા ચટ્ટોપાધ્યાય એની બેનપણીનું નામ, બંગાળી છે. પણ સાચું કહું, છોકરી ભારે મીઠડી. હા, જ્યારે પણ મળવા આવે ને ત્યારે રસગુલ્લા લઈને આવે. અરે બાપ રે, રસગુલ્લા બોલીએ એટલે એવી ચીડવાઈ જાય. આંટીજી, અગર હમ તુમ્હારે ફાફડે કો લફડા બોલેગા, કઢી કો કઢાઈ બોલેગા તો કૈસા લગેગા, ઇસીલીએ બરોબર બોલો, રસગુલ્લા. આ બંગાળી ભાષા મોઢાની કસરત કરતી હોય એમ નથી લાગતી, પણ છોકરીનું સ્માઇલ એટલે અદ્દલ મારા ભાવેશ જેવું. ભાવેશ એને ગયાને 10 વર્ષ પૂરા થશે. ભારે મોજીલો, હસતો હસાવતો માણસ. કેન્સર ડિટેક્ટ થયું હતું તો પણ મને આવીને કહે છે કે જાડી, ડૉક્ટરે તો કહ્યું કે તારી બૈરી એટલું બધું ખવડાવે કે સ્ટમક કેન્સર થઈ ગયું. આમ એટલા જોરથી મારા ગાલ ખેંચે ને. અરે કેમોમાં વાળ ઉતરી ગયા તો ટકલા માથા પર હાથ ફેરવતા મને કહે છે, હા હા હા, આજ સે મેં શાકલ કા ભાઈ ભોકાલ. અને ડૉક્ટરને પણ એટલું પજવતો કે ન પૂછો વાત. ભાવેશ, ભાવેશ, તમને થશે કે એના વગર હું એકલી પડી ગઈ છું? ના, બિલકુલ નહીં. આ લોકો છે ને, એ ખબર નથી પડતી કે આ છોકરાઓને કાનમાં ભૂંગળા નાખીને વાત કરવાની શું મજા આવે છે. ના ના, વાતો તો જાણે અમારા જમાનામાં જ હતી. હા, હવે આજે તો આ વોટ્સઅપ આવતા બધું હાથ ભેગું થઈ ગયું છે. મને તો લાગે છે કે આ મોબાઈલે દાટ વાળ્યો છે, દાટ. મોબાઈલ આવતા રેડિયો, કેમેરા, ઘડિયાળ બધું જ ગયું. અને ભૂલે ચૂકે જો મોબાઈલ તમારી બૈરીના હાથમાં આવી ગયો તો તમે પણ ગયા જ સમજો. આ મોબાઈલ પણ ભાવેશ જ લાવેલો. કેન્સર ડિટેક્ટ થયું ને એના બીજા જ દિવસે. કદાચ એને ખબર હતી કે એની ગેરહાજરીમાં મને એની જરૂર પડશે, અને એ સાચો પણ હતો. અરે ના ના, એમ નથી કહેતી, આ લોકો તો મારું બહુ ધ્યાન રાખે છે, પણ એવું છે ને કે દીકરો વહુ બંને નોકરી કરે, છોકરો ભણે, બાકીનો ટાઈમ કાનના ભૂંગળામાં જાય. ત્યારે આ વોટ્સઅપ મને મિત્રની ગરજ સારે. આ બિનાડી છે ને મને હંમેશા નવા નવા જોક્સ મોકલતી રહે, ઘણીવાર નથી પણ મોકલતી, તો એ રિપીટ જોક ફરીથી વાંચું ને એના પર હસું. આ પણ એક જીવન જીવવાની કલા જ છે.
મારી વહુનો થોડી વાર પર જ ફોન આવ્યો હતો કે બા, ઈડલી ભાવે છે તો તમારા માટે લેતી આવું. જો મેં કહ્યું ને કે આ બધા મારું ધ્યાન રાખે છે, પણ <laughs> મેં ના પાડીને એટલે ફોન કટ. એટલે એ બધું મને છે ને જરા ઔપચારિકતા જેવું લાગે. ના ના, મારો ભાવેશ હોય ને તો હમણાં એમ કે એ જાડી ઈડલી નહીં તો ઢોસા નહીં તો વડા, કંઈ ને કંઈ લાવીને જંપે જ. ગમે આવી મીઠી રીતે કોઈ હેરાન કરે તો. પણ આ તો સાલું મને કોઈ હેરાન જ નથી કરતું ને. એને એમ કે બાને નહીં ગમે. અરે હું તો ઈચ્છું છું કે તમે લોકો બા હન બાની જોડે હના કરો, બાને પજવો, હેરાન કરો, બાના ગાલ ખેંચો ભાવેશની જેમ. શું ભાવેશની પહેલી મુલાકાત યાદ હોય તો મને મેસેજ ફોરવર્ડ કરતા નથી આવડતું? પણ હું કેમ એમને હેરાન કરું છું? એ બાને હમણાં ગુસ્સામાં બહાર આવશે અને મને કહેશે એ દાદી કશું તમને સમજ નથી પડતી ને છણકા કરશે ને, અને એમાં પણ પ્રેમ દેખાશે મને. અને એ ઘડી બે બાને વાત તો કરશે બે શબ્દ. જીવન જીવવા માટે, સંબંધો માટે આવી મસ્તી ખૂબ જરૂરી છે. બાકી જરૂરિયાતો પૂરી કરવા માટે તો માણસો હોય છે ને. ચાલો હવે બહુ નખરા નહીં કરવાના. નથી ફાવતું, નથી ગમતું તો તમે લોકો એની પાસે જાઓ. મારો ભાવેશ છે ને હંમેશા મને કહેતો કે જિંદગી આઈસ્ક્રીમ જેવી છે, એને ટેસ્ટ કરો કે વેસ્ટ, એ પીગળવાનો તો છે જ, તો પછી ટેસ્ટ જ કરો ને મારી જેમ. હેમ દીકરા સંભળાવો ને બેટા.